અલ્તાફ રાજાને. ગીતના શબ્દો હતા એક દર્દ. ગેરફિલ્મી હિન્દી ગીતોનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. 7:10 થવા આવી છે. સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
દાદા, આ કયો પ્લાન્ટ છે?
ટેન્જરીન બહુ જ મીઠા હોય છે, તોડતો નહીં. હા, free foreign trip. Click on the link. હમણાં કરું છું.
દાદા, થોભો, લિંક પર ક્લિક નહીં કરતા.
કેમ?
આ એસએમએસ સ્કેમ છે. ક્લિક કરશો તો તમારી બેંક ડિટેલ્સ થશે ચોરી.
ઓ, thanks Gappu, બચાવી લીધો. આલે તારી સમજદારીનું ફળ.
આરબીઆઈ કહે છે, સ્માર્ટ બનો,
કૂલ રહો.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાત કાર્યક્રમમાં કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની ભારતને મળવાને ગૌરવ સમાન ગણાવી. દીવના ખુખરી સ્મારકની મુલાકાત લેવા લોકોને અપીલ કરી. ચૂંટણી પંચે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશની સમયમર્યાદા વધારી. હવે 11મી ડિસેમ્બર સુધી ગણતરીનો તબક્કો યોજાશે. ખાસ મતદાર સુધારણા અભિયાનમાં સુરતના મજુરા વિધાનસભા વિસ્તારમાં બીએલઓની કામગીરીને બિરદાવતા નાયબ મુખ્યમંત્રી. બીએલઓએ પણ કામગીરીને દેશ માટે સમર્પણ સમાન ગણાવી. વડોદરામાં સરદાર ગાથા સભાને સંબોધતા કલમ 370 રદ કરી જમ્મુ કાશ્મીરને ભારતનું અભિન્ન અંગ બનાવવાની પ્રક્રિયાનો ભાગ હોવાનું સૌભાગ્ય ગણાવતા પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ. અને રાજ્યમાં ખેડૂતો માટે ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાતની 128મી કડીમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન ભારતને મળ્યું હોવાની વાતને ગૌરવ સમાન ગણાવી. તેમણે કહ્યું કે ભારતના ખેલાડીઓ રમતગમતમાં પણ વિશ્વમાં ડંકો વગાડી રહ્યા છે. તાજેતરમાં જ 2030ની કોમનવેલ્થ ગેમ્સની યજમાની Ahmedabad ને મળી છે.
खेलों की दुनिया में भी भारत का परचम लहराया है। कुछ दिन पहले ही भारत को कॉमनवेल्थ खेलों की मेजबानी का भी ऐलान हुआ। ये उपलब्धियां देश की है, देशवासियों की है और मन की बात देश के लोगों की ऐसी उपलब्धियों को, लोगों के सामूहिक प्रयासों को जन सामान्य के सामने लाने का एक बेहतरीन मंच है।
મન કી બાતમાં પ્રધાનમંત્રી narendra modi એ સોમનાથ પાસે આવેલા દીવમાં આઈએનએસ ખુખરીને સમર્પિત ખુખરી સ્મારક અને સંગ્રહાલયની મુલાકાત લેવા લોકોને અપીલ કરી હતી.
4 दिसंबर को हम नौसेना दिवस भी मनाने जा रहे हैं। ये अवसर हमारे सैनिकों के अदम्य साहस और पराक्रम को सम्मान देने का एक खास दिन है। साथियों, जो लोग नेवी से जुड़े टूरिज्म में रुचि रखते हैं, उनके लिए हमारे देश में बहुत सी जगह हैं जहां जाकर उन्हें बहुत कुछ सीखने को मिलेगा। देश के पश्चिमी तट पर gujarat के सोमनाथ के पास एक जिला है दीव। दीव में आईएनएस खुखरी को समर्पित खुखरी मेमोरियल एंड म्यूजियम है।
શ્રી મોદીએ gujaratના ઇતિહાસની વાત વર્ણવતા કહ્યું કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન નવાનગરના જામ સાહેબ મહારાજા દિગ્વિજયસિંહજીએ હજારો યહૂદી બાળકોને બચાવી તેમને શરણ આપ્યું હતું.
उस समय जाम साहब किसी सामरिक गठबंधन या युद्ध की रणनीति को लेकर नहीं सोच रहे थे, बल्कि उनकी चिंता ये थी कि कैसे विश्व युद्ध के बीच पोलिश यहूदी बच्चों की रक्षा होगी। उन्होंने gujarat में तब हजारों बच्चों को शरण देकर उन्हें नया जीवन दिया, जो आज भी एक मिसाल है। कुछ दिन पहले दक्षिणी इजरायल के मोशाव नेवातिम में जाम साहब की प्रतिमा का अनावरण किया गया। ये
છેલ્લા 10 વર્ષમાં ભારતના ખાદ્યાન્ન ઉત્પાદનમાં 100 મિલિયન ટનનો વધારો થયો હોવાનો પણ તેમણે મન કી બાતમાં ઉલ્લેખ કર્યો હતો. ભારતના ચૂંટણી પંચે gujarat સહિત 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશની સમય મર્યાદામાં વધારો કર્યો છે. જે અનુસાર ગણતરીનો તબક્કો 11 ડિસેમ્બર સુધી ચાલશે, જ્યારે 16 ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. તદુપરાંત 16 ડિસેમ્બર 2025થી 7 ફેબ્રુઆરી 2026 દરમિયાન વાંધા અરજી અને સુનાવણીની પ્રક્રિયા ચાલશે, જ્યારે 14 ફેબ્રુઆરીના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. રાજ્યમાં ખાસ મતદાર સુધારણા અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત તમામ વિધાનસભા વિસ્તારમાં આ કામગીરી બીએલઓ દ્વારા કરવામાં આવી રહી છે. આજે સુરતના મજુરા વિધાનસભા વિસ્તારમાં એસઆઈઆર અભિયાન હેઠળ ચાલતી કામગીરીના સ્થળની નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લઈને બીએલઓ સાથે વ્યક્તિગત મુલાકાત કરી તેમનો આભાર માન્યો હતો.
પોતાના ઘરના પ્રસંગો છોડીને, દીકરા દીકરીનું છોડીને તમે દેશને મજબૂત કરવા માટે જે પ્રક્રિયામાં મહેનત કરી છે એ બદલ આભાર માનવા આવ્યો છું. અને આ કામ છે એ બહુ મોટું કામ કર્યું તમે લોકો, આનાથી આપણો દેશ વધુ મજબૂત થશે, એટલે હું વિસ્તાર વતી આભાર માનવા આવ્યો.
આ કામગીરી કરનારા બીએલઓએ પણ હર્ષ સંઘવીની આ મુલાકાતને પ્રોત્સાહક ગણાવી હતી.
મારા હસબન્ડ પણ બીએલઓ છે. અમે બંને હસબન્ડ વાઈફે સાથે મળીને દેશ સેવા માટેનું કામ કર્યું છે. So we are
પોતાના પરિવારમાં શુભ પ્રસંગોને જતો કરીને આ બીએલઓ સતત કામગીરી કરી રહ્યા છે. તેમની કામગીરીને બિરદાવીને હર્ષ સંઘવીએ આ કામગીરી કરનારાઓને પ્રોત્સાહિત કર્યા હતા. રાજ્યસભામાંથી કલમ 370 દૂર કરવાની સંપૂર્ણ પ્રક્રિયામાં જમ્મુ કાશ્મીરને ભારતનું અભિન્ન અંગ બનાવવાની પ્રક્રિયામાં ભાગીદાર હોવાની વાતનો ગર્વ હોવાનો ઉલ્લેખ ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ વડોદરા ખાતે કર્યો હતો. સરદાર એટ 150 રાષ્ટ્રીય પદયાત્રાના પાંચમા દિવસે વડોદરાના જાંબુઆ સ્થિત આઈડિયલ સ્કૂલ ખાતે પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુના અધ્યક્ષસ્થાને યોજાયેલી સરદાર ગાથા સભામાં સંબોધન કરતા તેમણે જણાવ્યું કે કલમ 370 દૂર કરવાની સંપૂર્ણ પ્રક્રિયામાં ભાગ લીધો હોવાની ગૌરવની બાબત છે. વડોદરાવાસીઓ સરદાર સાહેબના જીવન કવનને જાણે અને માણે તે માટે આયોજિત આ સરદાર સભામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી સંજય શેઠ, gujarat સરકારના મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકી સોની સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાંચી ખાતે રમાઈ રહેલી ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની પહેલી વનડેમાં છેલ્લા અહેવાલ મળ્યા ત્યારે ભારતે જીત માટે આપેલા 350 રનના લક્ષ્યાંક સામે દક્ષિણ આફ્રિકાએ 16 ઓવરમાં 4 વિકેટે 86 રન કર્યા છે. વિરાટ કોહલીની આક્રમક સદી અને રોહિત શર્માની આક્રમક અર્ધ સદીની મદદથી ભારતે નિર્ધારિત 50 ઓવરમાં 8 વિકેટે 349 રન કર્યા હતા. શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કાંતિલાલ અમૃતિયાએ મોરબીના નાની બરાર ગામે 7 કરોડથી વધુના સિંચાઈના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું. આ સિંચાઈ યોજનાઓના નિર્માણથી 1200 હેક્ટરથી વધુ વિસ્તારને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સિંચાઈનો લાભ મળશે.
માળિયા તાલુકામાં જે એની માંગણી હતી એ લગભગ અત્યારે 9 ગામની પૂરી કરી છે કે મચ્છુ જે 3 છે એમાં પાઇપલાઇન નાખી તળાવ ભરવાની યોજના, લગભગ 9 ગામની આજે યોજના કામ ચાલુ થઈ જશે. બીજું થશે મચ્છુ 4, 155 કરોડના ખર્ચે. મચ્છુ 4માં પમ્પિંગ કરીને પાણી 32 તળાવ ભરવાના 32 ગામના, એ પણ યોજના અત્યારે સર્વે આલે છે. પછી મચ્છુ 3માં જે પાણી છે એ અત્યારે મોરબીનું ગંદુ પાણી આવે, એને કઈ રીતે ફિલ્ટર પ્લાન કરી અને આખો એક મોરબીનો પ્લાન કરીને ચોખ્ખું પાણી આવે અને એ ખેડૂતને ફાયદો થાય એ થશે.
રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા અને આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલે આજે ધરમપુરના માલનપાડા સ્થિત સર્પ સંશોધન સંસ્થાની મુલાકાત લીધી. બંને મંત્રીઓએ સાપના ઝેરમાંથી વૈજ્ઞાનિક પ્રક્રિયા કરી બનાવાતા વેનમ વિશે વિસ્તૃત જાણકારી મેળવી હતી.
સંસ્થાના અધિકારીઓએ સર્પદંશના દર્દીઓની સારવાર અંગે રાજ્યભરમાં અપાતી તાલીમ સહિતની કામગીરીથી મંત્રીઓને વાકેફ કર્યા હતા. શ્રી મોઢવાડિયાએ આ સંસ્થા દેશની શ્રેષ્ઠ સર્પ સંશોધન સંસ્થા બને તે દિશામાં કામગીરી કરવા માર્ગદર્શન આપ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને સમયસર પૂરતું ખાતર મળી રહે તેવું આયોજન કરાયું છે. હાલમાં રાજ્યમાં કુલ 2.08 લાખ મેટ્રિક ટનથી વધુ યુરિયાનો અને 49,000 મેટ્રિક ટનથી વધુ ડીએપી ખાતરનો જથ્થો ખેડૂતો માટે ઉપલબ્ધ છે. છેલ્લા 3 દિવસમાં રાજ્યમાં આશરે 12,500 મેટ્રિક ટન યુરિયા ખાતર રેલવેના માધ્યમથી વિવિધ જિલ્લામાં પહોંચ્યો છે. આગામી અઠવાડિયામાં અંદાજે 22,000 મેટ્રિક ટન યુરિયા ખાતર જિલ્લા કેન્દ્રો સુધી પહોંચાડાશે. ખેડૂતોને જરૂરિયાત મુજબ જ ખાતર ખરીદવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરાયો છે. રાજ્યના બાગાયતદાર ખેડૂતો ચાલુ નાણાકીય વર્ષ માટે બાગાયત ખાતાની વિવિધ યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે. કેટલીક યોજનાઓ માટે ઓનલાઈન અરજીની કામગીરી શરૂ થઈ ચૂકી છે, જ્યારે કૃષિ યાંત્રિકીકરણ પ્રોત્સાહન યોજના માટે આવતીકાલથી ઓનલાઈન અરજી કરી શકાશે તેમ નાયબ બાગાયત નિયામકની કચેરીની યાદીમાં જણાવાયું છે. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં આજે ભાવનગરના હાથબ બીચ ખાતે પ્લાસ્ટિક મુક્ત બીચના સંકલ્પ સાથે સફાઈ અભિયાન હાથ ધરાયું. બીચ પરથી પ્લાસ્ટિક અને અન્ય ઘનકચરો એકત્રિત કરવામાં આવ્યો હતો. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ચાલી રહેલા કાર્તિકી પૂર્ણિમાના મેળામાં મોટી સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે. આજે ચોથા દિવસે સાંજે લોકસંગીતના કાર્યક્રમનું આયોજન કરાયું છે. દરમિયાન ગઈકાલે ત્રીજા દિવસે 2.5 લાખથી વધુ મુલાકાતીઓએ મેળો માણ્યો હતો. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાત કાર્યક્રમમાં કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની ભારતને મળવાને ગૌરવ સમાન ગણાવી. દીવના ખુખરી સ્મારકની મુલાકાત લેવા લોકોને અપીલ કરી. ચૂંટણી પંચે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશની સમયમર્યાદા વધારી. હવે 11મી ડિસેમ્બર સુધી ગણતરીનો તબક્કો યોજાશે. ખાસ મતદાર સુધારણા અભિયાનમાં સુરતના મજુરા વિધાનસભા વિસ્તારમાં બીએલઓની કામગીરીને બિરદાવતા નાયબ મુખ્યમંત્રી. બીએલઓએ પણ કામગીરીને દેશ માટે સમર્પણ સમાન ગણાવી. વડોદરામાં સરદાર ગાથાને સંબોધતા કલમ 370 રદ કરી જમ્મુ કાશ્મીરને ભારતનું અભિન્ન અંગ બનાવવાની પ્રક્રિયાનો ભાગ હોવાનું સૌભાગ્ય ગણાવતા પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ. અને રાજ્યમાં ખેડૂતો માટે ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
3 મહિનામાં પૈસા ડબલ? વાહ!
ફાસ્ટ અને હાઈ રિટર્ન્સ પણ.
શું સ્કીમ છે?